કંટાળી ગયો. અલે તારી, આ ફોન કોનો આવ્યો મારો બેટો? ઉપાડવા તો દે. હાલો, હા આ પોપટલાલ જ બોલો બોલો. હા હા, વો વો ઈ તો વાત કરી હતી, ગુલિયાની વાત કરી હતી. હા, તે શું ચોકડથી આ ગોમ કહેજો પેલા ઈને એમ. એટલે પણ હું એક વાત કહું, તમે તાર ગુલિયાને ભલે કીધું, પણ ગુલિયાનું પચાસ ટકા મગજ છે, એને કોઈ ખબર નહીં પડતી અને કોક દાડો યા અટવાઈ જવાનું થાય. ના ના, પણ એ તો ગુલિયાને તમે તાર ગુલિયાને મેલો સાઈડમાં અને મારું ગોઠવી નાખો એમ કરો. ઓ મારું જ ગોઠવવાનું હોય. હા હા, એ ગુલિયા નવી માલ લાવી મારતો તો છૂટા છેડા લીધા, એને તો છૂટા છેડા લીધા. એ કાળ મુઠ્ઠી ના લીધે તો મારા આટલા ઘડપણ ઘરડા ઘડપણમાં રોટલા ઘડવા પડે કયો. એની ના હોત ને તો સારું હતું. હા હા, મારે કરવાનું છે. તમે તાર ગુલિયાનો હતો ને, ગુલિયો પચાસ ટકા જ છે. ઓહો વો, ઈને ચાલશે. તમે તાર મારું ગોઠવી નાખો, પણ ગુલિયા કહેતા નહીં. ઓહ, ગુલિયા કહેતા નહીં, ને કરીને કહેવો તો મારા બેટો પેલા ઉકળશે. જોવા તો હું ગુલિયો બે જ આવશું. હા, તાત્કાલિક. એટલે પણ તાત્કાલિક તો યાર મારે બીજા કોકના કહેવું પડે, મારા ઘરના આજુબાજુનું તો કહેવું પડે ને. એટલે પણ તમે તાત્કાલિક નું કરશો તો હું કરે કયો. ઓવે જુઓ તો સહી યાર, જુઓ. હા હા, તો તાત્કાલિક પૈસા પૈસા કોઈ આલવાના નહીં? આલવાના કેટલા? એ તો પહોંચી વળે, પણ તમે તારા ખાલી તૈયારી કરો, હેડો હું આવું જ છું. એ હારું હારું, હેડો મેલું હો. હા હા, હમણાં અડધો કલાકમાં આવી ગઈ અમે. એ હા હા, મારે બેટું મારે જોરદાર નહીં થઈ ગયું. ગુલિયાને જોવા જવાનું હતું, પણ હવે તો મારો મેટ લાવી દઉં, ડોશીને તો પડી મેલો અને મારું સેટિંગ કરી નાખું. જો તું ખાલી તૈયાર થઈ ગયું, હઠ તૈયાર થઈને જતો રહો. એ ભાઈઓ આપણો વિડીયો આખો જોવો ને તો જ મજા આવશે, અધૂરામાં છોડી જાવ તો મજા નહીં આવે યાર. અને એક વાત બીજી ભાઈ, અમારા બાવડા સબસ્ક્રાઈબર ઓછા થાય છે હમણાં, સબસ્ક્રાઈબર એ કોઈ કરતું નહીં. અમારો વિડીયો ગમે ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ વિડીયો પૂરેપૂરો જોજો, એટલે છેલ્લે એન્ડમાં તો જોયા જેવું છે, જબ્બર મજા આવી જાય. લેવડે તૈયાર થવા જવું, પેલા તૈયાર થઈને પછી બધી વાત. થઈ ગયો વિક્રમ તૈયાર.
એક ધડાકે ડાયરેક્ટ સુડી આના પર દે ને તો આપણું નામે પોપટલાલ નહીં. એ તું જોઈએ તો લે,
આવું વેશ કર્યા કાકા.
તૈયાર છે ને? તૈયાર જો ખાલી આમ જેવો લાગુ.
અત્યારે કોના લગન આયા? હા
અરે લગન નહીં, મા ભાઈબંધ એક જગ્યાએ આપણે કોમ નીચે જવાનું હ.
કાકા, જોઈ આયા તમે?
અલે આ તો કરાઈ મેલ્યો તો,
અને કાકા હાર્યું
આ એ કરાઈ મેલી હતી, પોચી બેટી બેટી બધું પીટી પડ્યું તું. આજ ગાડ્યું ખાલી પહેરવા બદલે.
ચો જાઓ કાકા તમે?
એટલે આપણે ફરવા જવાની, ભાઈબંધ નો ફોન આવ્યો તો તું તાર મારા હંગા છે.
લગન હે કાકા?
ઓ ઓ લગન મત ગણી લે, તું તાર લગન મત જવાનું આપણે.
તો હું તૈયાર થઈ ગયું કાકા.
તૈયાર કોઈ નહીં થવું, તું તારા તૈયાર નહીં થવાનું.
એ કાકા, તમે કેવા તૈયાર થયા? મન તો તૈયાર થવા નહીં દેતા.
એટલે તારે હું તૈયાર થવું, તાર તો ખાલી એમને મંગા થવાનું હોય. તું તૈયાર થાય તો ના હલ લાગે, કોઈ ના ગમે.
આ મારું બેટું ચમ આવું આમ થાય ઊંધું ઊંધું?
એ guliya, તું તાર ચાલશે હારું શર્ટ, તારી નાઈટી ચાલશે, આપણે કોઈ કશું કરવું નહીં.
હા કાકા.
ચંપલે ચંપલે પેલા તૂટી ગયેલા નતા પડ્યા એને પહેર લેજે.
અલા કાકા, હા અલા કાકા, લજમાં યાર કોક તમે મન તો
એટલે કોઈ ના કે, મને કે, તને કોઈ ના કે.
આ ડોહો ચમ આજ રૂપ સુંદરી બન્યો, કોઈ સમજણ નહીં પડતી.
એ આ બધું કેવું લાગે એમ?
હા કાકા. કાકા લાગે તો ટના ટન, પણ યાર મને કોઈ સમજણ નહીં પડતી તમે પહેર્યું.
એ એક વાત કહેજે પેલા, હું જોઈ લે ખાલી, હું તને ગમું
કાકા ચકાચક લાગો, બીજી વહુ આવી જાય ને એવો.
લાગે ને? ઓ લાબાની જ છે, લાબાની જ છે, લાબાની છે. ઓને કોઈ ખબર પડવા જેવી નહીં, એની માત દમી લાબાની પડી ને હંકાથી એમને ફોલાઈને જ લેવો, નકર ઓને તૈયાર કરીને લઈને તો મારા લોચા પડી જાય. એ guliya, તને હા ને તું તારે હેડવાન કર, હેડ. આપણે ચંપલ બંપલ કશું પહેરવું નહીં.
લા કાકા, તમે ના હાલે તો હું પહેર લઉં.
ના, આ તો દેખાતો બહાર રાખવાનો,
તો કાકા કોક ચોરી જા રાતે.
કોઈ ના ચોરે દે, આપણે નકલી કહી દેવાનો, કોઈ ચોરશે નહીં આપણે. આ તારા કોઈ પહેરવું નહીં, તું ખાલી મારા અંગા હેડ એમને.
ના કાકા, એવો ને એવો હું ના આવું યાર, કોક ચેવું વાતો કરે કે બાપ ચેવો ને દીકરો ચેવો.
ઈ એટલે કોઈ વાતો ના કરે. કોણ વાતો કરે કે કોણ વાતો કરે? કોઈ વાતો કરતું નહીં તારી.
મને કાકા કોક જુએ તો ચેવું કે ભાઈ કે ઉઠે એવો આવતો રહ્યો.
હા, કોઈ કશું ના કે. એ ઉઠેવો ના આવ્યો કહેવાય નહીં તો હું હંગાત નહીં, હું બધું હાચવી લે કે તો ઉઠેવો નહીં. ખેતરમાં ગયો તો ને, એટલે ખેતરમાં બારોબાર લાયો તો હું એને, હું એમ કહી દઈએ.
તો તમને કહે કે કેવા લુગડા પહેર્યા ને છોકરાને પહેરાયા નહીં.
એટલે તો કોઈ તને ના કે, હું હાચવી લે બધું, તું કઈ ચિંતા કરે? નક્કી આ ગોડન હે ને હંગાત તો નહીં જ લઈ જાઓ, પણ મારો બેટો હવે લઈ નહીં જઉં તો મેળે નહીં આવે. એ guliya, હેડવાન કર, તું હેડવાન કરે, જલ્દી તૈયાર થઈ જા.
હા કાકા, તમે યાર આવા થયો હું નહીં આવતો.
ના ના, લે તારે તું એ મારી તકલીફ સમજ, મને કોક જોવે ને તો હારો લાગુ જોવે હું યાર.
આટલી ઉંમરે મને શોભા બધું તમે ઠબાઈ દીધું હો.
એટલે ઠબાઈ દીધું નહીં, ખાલી આ તો આજ કેટલા વર્ષે પહેરી કે કેટલા વર્ષે પહેરી? પચીસ વર્ષે પહેરી. જાણા પૈણવા ગયો તો ને તાણા પહેરી તું તારનું હવે તો
કોક કાકા જેવી વાતો કરે, ડોહન ડાયા પૈ ડાય પણ આવ્યું.
એ તો રોડે પૈડા પણ તો આવે, પણ એ તો કોઈ ખબર ના પડે લે.
ના કાકા, તમે આ લજવી નાખો મને તો.
તું એડવાન્સ કરે કે નહીં કરતો?
આવું કાકા.
આ તો આ હેડ જલ્દી.
આ ડોહાને નક્કી નક્કી કોક દાળમાં કોક કારું લાગે. એને તો ખબર હે કે બત્રી લાખનો તો હું એ સત્રી લાખનો, જોયા વગર તો નીચે મેલું.
અલ્યા તો ગયો તું. અલ્યા એ હું બારથી પાછો આવ્યો. લ્યા શું આમ આમ આમ?
કાકા યાર, મને આવું ના આવું યાર કંટાળો આવે. જોજો, એક તો પરચો જો મેકાયો.
ઈ તો મેકાય તો તું મેકાય ને તો તને કોઈ નહીં ગમાડે, ન ગમાડે બેટું મને ગમાડશે નહીં, મને ગમાડશે તો લોચા નહીં પડે. મારા લાબાની નોના હુકમ તૈયાર કરીને લઈ લઉં. એ તું તારે એમને મેં હેડ.
કાકા યાર, નહીં આવું.
એટલે બાલ હરખા નહીં કરવા કોઈ તું તારા આવા રસ્તે આપણા રાખ.
ના કાકા, બાલ તો આવું જાય.
નાની ઓળાબા કશું ઓળાબું નહીં આપણે. તું તાર હેડ પેલા યા તો કણ યા ચૂ ચૂ મસ્ત મસ્ત ખાવાનું હ.
હે કાકા, ભજીયા હશે?
ભજીયા ભજીયા બધું છે, ભજીયા હે મોહનથાળ. પણ હું તને કહું, કોઈ છોડી બેઠ્યું નહીં તાર જોડે નહીં જવાનું.
હા. કેમ
ના ના જવાય ને કે મારા હારું ઠકાણું ના પડે, નકર તું મારામાં મોજ થઈને બમણ બમણ કરે ને તો પેલે મને ના ગમાડે અને લોચો પડી જાય. એ guliya, તારા હન કોઈ છોડી જોડે નહીં બેહવાનું.
હા કા
નકીમ કે કે અલ્યા બાલ બગડેલા રાખ, કોઈ કોમ હરખા ના કરવાના હોય, આ તો ચાલે. મારે કેવા લાગે મારા છે ને.
ઓ લાગે કોક નક્કી કોક દાલમાં કોક કારું કર્યું છે, જોવા તો જવું જ પડશે.
લે હેડ.
હેડજો કાકા, આ તો જોયા વગર સાલ નહીં મેલું તમારો હું.
સાલ તો અમે કોઈ તું મારો એક જોયા વગર ના મેલતો, પણ હંકા થતા તો હેડ તો પછી મોડું ના થાય.
હેડો.
એ guliya, આપણા સાધન મેલું મળી જાય ને એવું કોક કરીએ.
હા કાકા. કાકા, સાયકલ લઈને જાઓ.
અરે સાયકલ લઈને ના જવાય, મારી આબરૂ જાય લ્યા.
આ ડોહાની આબરૂ તો જતા જા, હા, પણ એના પહેલા તો મારી જવાની હે.
એ તે ચિંતા ના કરે, ગાડી એવી મસ્ત કરાવી અને પેલી ઓડી ઓડી ગાડીમાં આપણે બે જણા જવાનું હે.
કાકા, લોટરી લાગી તમે?
ના ના કોઈ લોટરી નહીં લાગી, પણ કોઈ તને અહીંયા પૂછે ને તો તારા હું કહેવાનું ખબર હે કે હું અહીંયા ઘરમાં રહું છું ખાલી.
હા હા. કેમ કાકા?
ઓ ઓલે તું સમજ નહીં યાર, વાત સમજતો નહીં યાર. તું મારો છોકરો છે જ નહીં?
તો હાલ તો ગાડી મેલ્યો.
તારા કાઢી નહીં મેલ્યો એ તો યાર ખાલી યાર હું ચેવો લાગુ આમ જોજે, અસલ લાગુ ને. અને તને આવું જોવે ને એટલે કોઈ એમ કે કે ભાઈ ના હાલ લાગે, એટલે તારે એમ કહેવાનું કે હું અહીં ઘેર કોમ કરું.
કોઈ હગું કરાવતો હશો કાકા? કોઈ નહીં કરાવે, મને આવો ને આવો લઈ જો તે.
અરે તારે હગું નહીં કરવાનું, એ તો તાર પછી આવશે.
પણ કોઈ હાલશે નહીં છોડી પકા મન તો.
પેલા મારું ઠકાણું તો પડવા દે. હેડ બૂટ બૂટ પહેરી લાય લે guliya. એ હેડ બંધ કર. એ
હા
આ તારા હે ને અહીંયા કોઈ વધારે તો બોલતો નહીં પાવ છોડી હામું.
હા. કોની છોડી કાકા?
અહીંયા આવશે એક છોડી આવશે, ચા લઈને આવશે ને.
હે કાકા, દાદા હું બેજે વાતો કરવા
એ વાતો ના કરવા બેસતો ને, તાર બાપનું ઠકાણું પાડવાનું હે. અલ્યા ઠકાણું એટલે ઠકાણું અહીંયા ઠકાણું તો જઈએ છીએ ને, એટલે ઠકાણું પાડવા જવાનું આપણે, એક જણનું ઠકાણું પાડવાનું.
મોરવાઈ બનવાનું કાકા, ચોખ્ખું કાકા યાર.
હા મારો એ મોરભાઈ.
હા
અલે હેડ.
એ
પેલા કાકા, તમને અંધારામાં દેખાય?
ઓ ઓય તો ખાલી લાગવા જો ચશ્મા પેલું માની મોટી મોટી આંખો ને એટલે ના દેખાય. એ મથુરજી, એ મથુરજી, અલ્યા તો જ્યાં.
આવો આવો મહેમાન, આવો આવો.
હા હા, આવો આવો.
ટણા ટણ લાગો લ્યા તમે તો.
એટલે જો ખાલી કેવો અવાજ પાડીને આવી યાર.
આવો આવો, અંદર આવો.
અલ્યા અલે અલે, આ તો અલે હેટકી લે, તને કેટલું મોડું કરાવડાવ્યું એક તો.
કોણ હતું કાકા?
એ મારા ભાઈબંધ હતા યાર, એ હેડી મુના તો તને કહેતો ઈ રે હતા. એ જો ઈ રે હમણાં હમણાં આવશે ને એટલે કે પા તને પૂછી તો તું એમ જ કહેજે કે આ તો ખાલી હું એને હંગા થાય હો.
હંગા?
ઓ ઓ હંગા જ કહેવાનું કે ઓ એને હું નો કરશું.
એ કાકા, આબરૂ કાઢો યાર તમે મારી.
અરે મારી આબરૂ નું શું ભાઈ? આ તીન વેટ્યું બેટ્યું પહેરીને એટલે તું આવો હંગા થાય ને એટલે હારો ના લાગે લે.
હું કાકા બહાર જોવે ના કરતી.
લે તું એક કામ કર, તું તાર લે દસ રૂપિયા અને બાર ગલ્લે જતો રે જા.
હા, ગલ્લા કાકા બંધ થઈ ગયા.
અરે બંધ નહીં થયા, હમણાં આપણે આયા તા ચાલુ નતો પેલો.
ઓ પેલા કાકાનો
હા હા, અહીંયા જઈ પડીકા લઈને તું તાર બેઠો બેઠો ખાજે.
ઘરમાં ના લાવ.
ના ઘરમાં ના લાવતો હતો, ઘરમાં લાવે તો મારો પગ પડાઈ દે યાર, અને પગ પડાય ને તો નહીં મેળાવે. તું તાર જા.
હા તો હું આવ કાકા, કાંઈ કા ચા
કાયો કા ના આવતો, મોડા આવજે, મોડા મોડા. કાયો કા તો મજા નહીં આવે જાતો.
તો કાકા તમારે બદલે લાવું.
ના મારે કશું નહીં લાવવું, તું તાર તું તારે ખાજે હો.
સારું, તો હું હાલ જ આવું.
હાલ નહીં, પછી આવજે કલાક રહી.
એટલે ડોલો છે મોમ કરે કોઈ સમજણ નહીં પડતી મારે, પણ નક્કી કરાવે તો હું રહે નહીં.
અલે તું હેડવાન કર, હેડવાન કર, હેડ જલ્દી હવે.
આવું કાકા.
અલે હાલ ના આવતો ભાવ. ઓને તો મિલી દીધો, ઓના વડે કરી નાખ્યો. હવે વાંધો નહીં, હવે તો ખાલી મારો પેલો ભાઈબંધ આવે ને એટલે છોડીને બોલાય, એના જોઈ ગમાડી પછી જતો રહું. પછી ઓને તો કશું કેવું નહીં. હવે મારો ખાલી ભાઈબંધ ચણાવે એટલી વાત જોઈને બેઠો છું. ઓહો.
લા પાણી પાણી પીઓ, ચા બના.
એટલે પોણી લાયા મહેમાન? ચાચી બી આખા દૂધની કીધી ને.
અમારે તો ગાયનું દૂધ દુવાય હોય.
અલ્યા હું યાર હે ને હમણાં આખા દૂધની ચા પીવું હું. પણ ઉભા રહો. એ મહેમાન, હા હા, તને પછી ઘડી વાર રહીને તમને ફોન કરું. આ કશો વાંધો નહીં, તમે તાર પચાસ લાખ લઈ જજો ભાઈ, હું બેઠો છું, તમે તાર એની ચિંતા ના કરો.
મહેમાન તો ખમતી પાર્ટી લાગી હે એ.
એટલે અમારા ભાઈબંધ હતો એ તો અમારા ગામમાં અમારે એને બાપુ ગરીબડું હતું ને, કશું નતું એના જોડે, એટલે મેં કીધું લઈ જજે તું તાર પચાસ લાખ એમને માલ દેવા.
હા હા, ચાલ,
બે ચાર ગાડીઓ અમે યાર.
નેણા મોણા મદદ કરવી પડે આપણે યાર.
હા હા, નાના મોણાને મદદ કરવી પડે, આપણે મોણા મદદ ના કરીએ કોણ કરે કે?
હા, ચા મેલાય, તમે પાણી પી લો.
ચા પણ તમે આખા દૂધનો બનાવ્યો હોત તો સારું હતું.
તો કઈ દઉં આખા દૂધનો મેલ દે.
હા હા, આખા દૂધનો.
ઓ આખા દૂધનો મેલજો ચા.
ઓ આખા આખા દૂધનો શું મારે ચાલે ને?
મહેમાન જોઈએ, તમારો છોકરો આવ્યો તો હંગાત.
હા, એ જો એને તો બહાર મેલ્યો હો ફરવા.
હા
તમે તો જે વાત હોય મને કહો, તમે તાર મોને અંગા થાય.
આવે છોકરો આવે ને.
ઓ ઓ છોકરો આવે હે.
કેવું ચાલે બધું કહો?
બધું સારું, આપણે તો ભગવાન માતાજીની મેર છે, આપણે બધું ધંધા પાણી કમ્પ્લીટ હેડે હે.
હા, અને મોરવાઈ જોઈ ગયા તા?
એ મોરવાઈના એની ભેંસના પાડીની પાડીના બોલમણું રાખ્યું હતું ને, એટલે નહીં આયા. એને બોલમણામાં બધે આ ભેંસો ભેંસો વાળા બધા આવી ખરી બોલમણા કરવા.
ના, રહેવું પડે, ઘેર રહેવું પડે. સાચી વાત, રહેવું પડે, વ્યવહાર સાચવવો પડે યાર.
હા હા, એટલે હા હા, તો વ્યવહાર યાર, વ્યવહાર સિવાય અત્યારે આમાં કશું નહીં. વ્યવહાર પેલો હાચવે ને તો કોક આપણો વ્યવહાર હાચવે ને, કોઈ હાચવતું નહીં.
ના, કોઈ આવે નહીં આપણા માં યાર.
તાણા અમે કેટલો વ્યવહાર હાચવેલો છે કો, એટલે આ કેટલું બધું વસાયું કો.
ના ના, સાચી વાત, વ્યવહાર રાખવો પડે આપણે.
હા હા, આ તો તમે હું કહો, બોલો, સીધી જમીન વાવો તમે?
જમીનને મેલો સાઈડમાં હાલ, તો તમને મોરવાઈ વાત કરી નાખી બધી.
હા, બધી વાત કરી નાખી, તમે તારી એની ચિંતા ના કરશો. છોકરો આ બેઠો, તમારે છોડીને બોલાવો અને આપણે જોઈ લઈએ.
અલા તારી, મેં તો લા છોકરાનું વાપર્યું હતું, બાપ ચમ તૈયાર થઈને આવ્યો? લાગો સમજણ નહીં પડતી.
એ મહેમાન, આ તમે તાર તમારે છોડીને બોલાવો ને.
હા, છોડી તો બોલાવ, પણ છોકરાને તો આવવા દો યાર.
એ છોકરો હું જ છું, બીજું કોઈ નહીં યાર.
એવું
ઓહો, આપણે આપણે નહીં દેખાતું તમને? આટલું બધું એટી કેટી તૈયાર થઈને આ નહીં દેખાતું યાર?
પેલો ભાઈ કોણ હતો તાર?
એ તો મારા બાજુ રહેશે ને, એનો છોકરો ખાલી હંગાટ લાયો તો હું.
એવું એમ?
ઓહો, એ મહેમાન, એટલે તમે તમારા છોડીને તો બોલાવો યાર.
હા, બોલાવ બોલાવ. અલા તારી, ડોહો લાગે છે ખમતી પાલતી હો. મારી બેટી મારી છોડી તો શીખી તા હે. ડોહાના તો આજ નહીં કાલ ટપકી જા, પણ માર છોડીને તો ભોગાવા મળશે.
એ મહેમાન, એટલે તમે હું વાતો કરો એ કોઈ ખબર પડતી નહીં યાર.
હા હા, તો યાર થોડું વિચારતો હતો હું.
વિચારતા હતા એમ?
હું એક કામ કરું, છોડીને લેતા આવું.
આવો છોડીને લેતા આવો, પછી આપણે તમે તાર વાંધો નહીં, પૈસા પૈસાની લેવડ દેવાની વાત કરી નાખશું પાછા આપણે.
ખમતી પાલટી લાગો તમે તો યાર.
આવો આવો, આપણી તો વાત જ ના થાય ખાલી. આપણે તમે તાર ઘેર આવજો, બંગલા ગાડીઓ જોઈને ગોડા થઈ ગયા હોય યાર.
પણ જો મોરવે તમે વાત કરી એક,
મોરવાઈએ શું વાત કરી હતી મને કોઈ ખબર નહીં યાર.
આપણે દહેજ લેવાનું છે.
દહેજ લેવાનું એમ ને?
ઓવા
અરે તમે તાર જેટલા માગવા હોય એટલા માગજો, દહેજ આલ લેવો આપણે તમે તાર.
આ ડોહો લૂંટાવા આવ્યો હો, પણ હું લૂંટી નાખીશ હવે ના.
એ મહેમાન, હવે ઉતાવળ કરો તો પછી મારે જવાનું થાય યાર, મારે મોડું થાય.
હા, હાલ જ આવું તમારે થોડી લાઈન
ઓ હવે મારે દિલ્હી જવાનું હજી તો બાકી છે.
ચમ.
દિલ્હી એક ભાઈબંધે બોલાયો હતો, એટલે મારે એના જોડે પૈસાની થોડીક મેટર છે, એ પૂરી કરવા જવાની છે. જાઓ.
સારું, તમે બે હું લઈને આવું હો.
એ હા હા, તમે એ હા. એટલે આ તારી ચાની વાત જોઈને બેઠો છું, ચાણા આવે. લે આ તારી આ કેવી રકીબી આવી મારી બેટી મોટી, ચોઈ લાયા રકીબી તમે આવી?
એટલે આવડી મોટી ચાની તમે તાર ચીવડું મોટું લાયા હો. શું છે લ્યા તારી આ એ મારી બેટી ડોશી જેવી ભડકા બોલી જ છે, પણ મને એક નહીં. બેહો તમે ઘડીક બેહો. ઓ ઓ વાતો કરી આપણે, બેહો. અલ્યા તારી મારી બેટી ડોશી ભડકા જેવી, આ એ ભડકા જેવું બોલે. જો બે એક જેવી ભેગી થી તો મારા તો લોચો પડી જા એક ના. એ તમારું નામ શું કહેતો ખરી? શર્મિલી, શર્મિલી, શર્મિલીની પોપટની જોડી જમી જાય. તમે હોય તો આવો, આઈ જજો. આવો આવો. આયો આયો, શર્મિલી આઈ જી. શર્મિલી ને પોપટ નો મેળાઈ ગયો. એ મોઢું તો ઉઘાડો તમારું.
તું તો અહીં આવ્યો, તને ખબર નથી કે હું બેઠી હું તારા જોડે? ઓ તારી, તારા જોડે ફૂંચી ખાવે કોઈ નહીં, અને એમ કે બે બંગલા છે, બે ટ્રેક્ટરો છે. ઈ તારા બાપે કોઈ રાખ્યું તો કશું નતું રાખ્યું તારા બાપે, ખબર છે તને?
અલી, મને ખબર નથી કે તું છે, નકર કોઈ આમ કોઈ જોવાય ના આવોત. એટલે તને ખબર તો છે મારા તારા હંગાત છૂટા છેડા લેવાના હા, એટલે હું બીજી જોવા આવ્યો તો, નકર કોઈ તારા હંગાત જોવાય ના આવોત તને. અને મને ખબર હોત ને કે તું કાળ મુઢી છે તો હું વાયકણ જ ના આવોત. આ મારો બેટો પેલો મોરવાઈ છેતરી ગયો. મને ખબર હોત તો કોઈ દાડો ના હોત, કારણ કે તારાથી તો ત્રાસી ત્રાસી તો હું વાયકણ જોવા આવ્યો, બીજી બીજી જોવા આવ્યો, એમાં ફૂટી ગયા મારા કરમ. તું તાર વાયકણે તું જા.
તને હું તો શું મારો પરછાયો તારા જોડે ના રે. તારાથી કંટાળી કંટાળી તો હું મારા પિયરમાં આવીને રહી, અને મને મારા પિયરમાં ખબર પડી ના, મોરવાઈએ મને કીધું ના કે અરે આવું કરે, એટલે જ હું વાય કણાઈ. તને કાળ મુઢા, તારા જોડે તો કોઈ નહીં આવે. જેટલા તારા હાંગા થતા હશે તો હું થવા જ નહીં દઉં. હું વચ્ચે ડબકું મારીશ, વચ્ચે ડબકું મારીશ, અને જો પેલી હોમેલી મનની ગોટે તો એને ચટીએ ચાલી મારીશ. અને તને તો ખબર છે ને, તું મારા હાથની માર કાઢેલી, તને નહીં ખબર?
મોરવઈ, મોરવઈ, આ મોરવઈ તો દાંત વાળી છે. મોરવઈ એવા હાથમાં આવે તો બરોબર ને ભમાવું, કારણ કે એને મારા બેટાએ મને જોરદાર ફસાઈ દીધો હોય કન લાઈન. એ હવે તું એમ કર, તું તાર તારા ભયોના ઘેર જતી રે અને હું સીધી રીતે મારા ઘેર જતો રહું છું. અને તું કોઈ બહારના બીજાને કહેતી નહીં, મારી આબરૂ કાઢતી નહીં, કારણ કે હું guliya બદલે જોવા આવ્યો તો કોઈ વાત કરે guliya બાપની બીજી માં ના જોવાય.
તું મારા નામનો નવા નહીં નાખજે, એમ વિચારી લેજે કે તું ના મારા નામનો રોડ્યો છે. હું તો તારા નામનો રંડાપો મોટી લીધો છે ને, એટલે મને નવા તો કોઈ વાંધો નહીં, હું મારા ભાઈના ઘેર પડી રહે. અને તું તારા આજ પછી કોઈ દાડો મારા ઘેર આવતો નહીં મને લેવા કે કશું કરવા. હવે જો તું આવ્યો તો તારે મારા હમો નહીં આવે. હવે હું જઉં છું.
હવે મને શીખ મળી ગઈ. હવે કોઈ દાડો કોઈનામાં હે ને ડબકા નહીં નાખું. ડબકા નાસી નાસી ના ચા દાડા લાયા લે.
શું થયું કાકા?
એટલે કોઈ નહીં.
કયો મેર આવી ગયો?
એટલે કશો તારો બાય બેટી આયો હોય કઈ તો કોઈ જોવા ના આવ્યો, કશું મળ્યું નહીં હરખું.
કેમ?
એટલે તારી માને હરી પીડી.
મને તો કાકા ખબર જ હતી.
એ એટલે તને ખબર હતી તો તારા બાને ચમ હોમ બેહાડે તો તાણે?
પેલા બોલ્યા હતા તમે મને ઘરેથી લાયા તારે.
અલે એ તો હું મારું સેટિંગ મેં કીધું મારું થઈ જાય તો તારા બીજી માં આવી જાય એટલા બદલે.
હું બહાર બેઠો હતો ને મને મોરવાઈ બધું કહી દીધું
એટલે એ પણ તું આ
કે જોવા તને લાવવાનો હતો અને તારો બાપ તૈયાર થઈ ગયો.
હા એટલે હું હું તૈયાર થઈ ગયો પણ લોચો હતો યાર.
તે મોરવાઈ કે આજ તો આપણે એને બેનો દોડો કરી નાખો.
એવું હતું પણ તે મારો દોરડો જોરદાર કર્યો એ તો સારું કર્યું. હું મોઢું ખોલ્યું ને જોયું, નકર તો મારા ડૂચા કાઢી નાખો ચીરી.
મન તો તમે બેહવા દીધો નતો, મને કે બહાર જતો રહે તું.
એટલે પડી તો હું મારું સેટિંગ કરતો હતો.
તો થઈ ગયું સેટિંગ.
સેટિંગ તો થઈ ગયું. હવે કોઈ દાડો ને ગુલિયા ને ગુલિયા તાર જોવા જવું છે તો હું આયા હંગાત.
તો કાકા કોકનું થતું ને આપણે ભંગ ના પડ્યા વચ્ચે.
હવે નહીં પડાવું કોઈ દાડો ભંગ નહીં પડાવું. હવે જીવનમાં શીખ મળી ગઈ કે કોકનું સેટિંગ થતું હોય તો એમાં વચ્ચે ભંગ ના પડાવે, એના કરતા આપણામાં જ ભંગ પડી જાય. આપણે એટલી બધી રાહ નહીં જોવી, એના કરતા હેડવાન કરે ભાઈ. આ બીજી વખત આપણે જોવા જવાનું બાકી છે હજી.
રોકા કાકા માનું ઘર હન
નહીં તારી માં તો રાતે મારશે પછી તારો બા વાત કરે એ આ વાયકર તો આમ માર ખાઈ ખાઈને મારા બૈડા ઢીલા થઈ જાય એટલે તો હું તો કરતી વાયકણ આયનું વાયકણ કાર મોટી રીત હતી.
કેવા તૈયાર થઈને આયા બા.
એ ફેન એટલે ફેન તો બોલી ગયો, ફેન નતો બોલવાનો. એ મિત્રો તમે વાપરો, હું આ guliya વચ્ચે ડબકો મારવા ગયો તો મને મારી કાળ મોટી તકી ગઈ. પણ હવે છે ને તમે કોઈ દાડો આવું કોઈના વચ્ચે કરતા નહીં, કારણ કે કોકના વચ્ચે ભોગો મારો ને તો પછી આપણો જ ભોગો વાગી જાય. અને તમે હે ને અમારા વિડીયોના લાઈક શેર એટલે તું તો કોક બોલ લે.
અને કાકા સરપ્રાઈઝ કરો.
હા સબસ્ક્રાઇબ કરો, કારણ કે મારું પેલું બેહી જાય લે.
કેવું કાકા બે લાયકન વાળું સરપ્રાઈઝ.
હા હા પેલું યાર દેશી શાવર લાલ કલરનું એ જ દબાવજો એટલે હે ને અમારે થોડી ઘણી મહેનત કરવી હોય તો મહેનત વધારાની અમે કરીએ હો.
હા.